પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 54 ઉપર પ્રભુ શ્રી ગોપાલલાલજી અને ગોપેન્દ્રલાલજી બંને વંથલીમાં બિરાજે છે અને રવજીભાઈના ઘરે બિરાજે છે. તો ત્યાંનો એ પ્રસંગ છે. વિષય છે પ્રભુ શ્રી ગોપાલલાલજીના સેવક જે કીર્તન સમાજનો આનંદ જે લઈ રહ્યા છે એ ત્રિભુવનમાં ક્યાંય નથી, એવું પ્રભુ શ્રી ગોપાલલાલજી પોતાના સ્વમુખે બોલી રહ્યા છે. એ પ્રસંગ આપણે લઈશું. પાંચા બાબાએ કહ્યું, કશોરદાસ, રવજીભાઈનો મન મનોરથ પૂરણ કરવા આપશ્રી લાલબાવા સહિત તેના ગ્રહે પધાર્યા. રવજીભાઈના ઘરે વિશાળ જગ્યા હતી. ક્યાં? વંથલીમાં. આપશ્રીને બિરાજવા માટે સુંદર બેઠક બિછાવી. આપશ્રી તથા લાલબાવા શ્રી ગોપેન્દ્રજી બિરાજ્યા. રવજીભાઈના ઘરના પટલાણી જમકુએ આપશ્રીને તથા લાલબાવાને તિલક કર્યું, આરતી કરી, ન્યોછાવર કરી આપના ચરણમાં બંને કાનની સુવર્ણની ટોટી ધરી દીધી. એટલે કે જેવું શરણદાન થયું છે, સમર્પણ ભાવ આવી ગયો છે અને જે સોનાની બુટ્ટી પહેરી છે તરત ધરી દીધી ભેટ તરીકે. રવજીભાઈ આપશ્રીના ચરણમાં રોકડ રકમની થેલી ધરી દીધી, ચરણ સ્પર્શ કર્યા. રાજ, અમારા રાંકનું બીજું જાજુ શું ગજુ છે જે આપને યોગ્ય સન્માન કરીએ? એટલે કે અમારી પાસે તો આટલું જ છે, આપને યોગ્ય સન્માન કરવા જેટલું તો નથી, પણ આટલું જ છે. પ્રભુજી અતિ પ્રસન્ન થયા. તેનો ભાવ જોઈને અતિ પ્રસન્ન થયા. રવજી, ભાવ સુજો ભેટ ધરે સો ભેટ સમજનો, નાતર ભેટ કેસો. એટલે કે ભાવથી જો ભેટ ધરે એને ભેટ સમજીએ, બાકી ભેટ શું, એને ભેટ થોડી કહેવાય. જો પ્રતિષ્ઠા કે લીએ કછું ન કરનો સો ભેટ ભેટ નહીં હે. એટલે કે પોતાની પ્રતિષ્ઠા વધે, દેખાડો થાય, લોકોમાં વાહવાહ થાય, એના માટે ભેટ નહીં ધરવી, એ ભેટ નથી. લોક દેખાવત નહીં કરનો, અંતઃકરણ સુધરનો સો ભેટ હમકુ રૂચે હે. એટલે કે જે પોતાના હૃદય કમળથી, અંતઃકરણથી, ભાવથી ભેટ ધરે એ જ અમને રૂચે, ઠાકોરજીને એ જ ગમે. લોક દેખાવત નહીં કરનો એટલે કે દેખાડો નહીં કરવાનો. આપશ્રીએ વૈષ્ણવ સમાજને આજ્ઞા કરી, કીર્તન સમાજ કરો. જીવનદાસે કીર્તન સમાજની તૈયારી કરી. ત્રાફાનો ઢોલકીયો મૂળજી ભીમજી ઢોલક ઉપર બેસી ગયો. આજે તો કોઈ તેનો રંગ ઓર હતો. બડે બડે ખાં આજે તો સમાજમાં ગોઠવાઈ ગયા છે. એકબીજાથી લીધા કે ગાંજ્યા જાય તેવા નથી. શીઘ્ર કવિઓ પણ છે, એટલે કે ત્યાં તરત ને તરત ઠાકોરજીની લીલાના દર્શન કરે અને તરત ને તરત દોડ પ્રગટ થઈ જાય. પ્રગટ લીલાના અનુભવના પદોની રચના કરવામાં કુશળ છે. સાથે સાથે રંગ, રાગ અને વિવિધ તાલ સ્વરના જાણકાર સંગીત રત્નાકર છે.
એટલે કે ત્યાં આગળ બધા પ્રકારના જે કીર્તન મંડળીમાં જોઈએ એ બધા પ્રકારના બધા કુશળ જ છે પોતપોતાની જગ્યાએ, તેમજ કંઠના સુમધુર સુરીલા પણ છે. પ્રગટ લીલા સ્વરૂપના ભરવાળાનો આજે મોટો સમુદાય એકત્રિત થયો છે. એટલે કે જેટલા ત્યાં બિરાજે છે કોઈ એકાબીજાથી ઓછું નથી. બધાને ઠાકોરજીના સ્વરૂપના દર્શન કરીને પ્રગટ લીલાના દર્શન થાય છે અને હૃદયમાંથી પ્રગટ થાય છે, કીર્તન પ્રગટ થાય છે, એવા બધા બિરાજે છે ત્યાં. પાંચા બાબાએ કહ્યું, શ્રીજી પણ આ બધા વૈષ્ણવનો મહેરામણ નિરખતા બ્રજેશ્વર લાલનજી મુસ્કુરાઈ રહ્યા છે અને અન્નાજી મૃતિ મૃદુવાણી દ્વારા કહે છે, અન્નાજી એ સબકે મનોરથ કેસે પૂરણ હોય ગે? ઠાકોરજીને કહે છે, આ મનોરથ આ બધાને કેવી રીતે પૂરણ કરશું? એટલે કે બધાની અંદર હૃદયમાં અલગ અલગ લીલાના અનુભવ, લીલાના મનોરથ ચાલી રહ્યા છે. સોરઠ કે જીવતી ઇતની વિનતી હૈ, જો રાત દિન શ્રમ ઉઠાવે તો હું ઇનકો મનોરથ પૂરણ નહીં કર શકે. એટલે આ બધા જે બિરાજી રહ્યા છે, ઠાકોરજી તો અંતર્યામી છે ને, ઠાકોરજીને બધાના અંદરની વાતો સંભળાઈ જાય છે. એટલે આટલા બધાના અંદરના મનોરથ છે, આપણે રાત દિવસ શ્રમ ઉઠાવશું ને તોય આ બધાને મનોરથ નહીં પૂરા કરી શકીએ, એવું લાલ બાવા ગોપેન્દ્રલાલજી ગોપાલલાલજીને કહે છે. ત્યારે મૃદુવાણી સલોણી વાણી સાંભળીને મુસ્કુરાતા મૌન રહ્યા. થોડી વાર રહીને કહ્યું, લાલ સમાજ કે આનંદ કતોલ તો દેખો કેસો હોઈ રહ્યો હે. એટલે કીર્તન કેવા સરસ ચાલી રહ્યા છે એ જુઓ. એ જો ત્રિભુવન મેં નહીં એસો હોઈ રહ્યો હે. એટલે કે આ જે આનંદ લઈ રહ્યા છે કીર્તનનો, વગાડવાવાળા, ગાવાવાળા, ટેર લેવાવાળા, ઝાંઝ વગાડવાવાળા, આ તો ત્રિભુવનમાં ક્યાંય નથી, એસો હોઈ રહ્યો હે. પ્રભુજીની પ્રગટ પ્રમાણ પ્રમેય લીલાને સ્વરૂપનો અનુભવ થતા પદની રચના કરતા રામદાસ પદ બોલે છે, અહો જયતી રાય ગોપાલ રસાલ લાલન. ગોડીમ 15મું પદ આપેલું છે. અત્યારે આપણે આટલું જ લઈએ કે આપણે જે ગોપાલલાલના સેવકોનું જે કીર્તન મંડળી છે, આવી કીર્તન મંડળી સાતેય ઘરમાં પુષ્ટિ માર્ગમાં ક્યાંય નથી. જે સામસામી લાઈન થાય અને વચ્ચે ટેર લે અને જે ભાવથી ઠાકોરજી સન્મુખ બોલે એવું ક્યાંય નથી કે અહીંયા આપણને અધિકાર બધાયને ટેર લેવાનો છે, બધાયને વગાડવાનો છે, બધાય દોડપદ બોલી શકે. પાછળ બૈરાઓ પણ ઝાંઝ વગાડતા આપણે જોયા હોય છે ઘણીવાર. આવું ક્યાંય સાતે ઘરમાં નથી. એ આપણે અગાઉ પણ જોઈ ગયા છીએ. જ્યારે હરિરાયજી ભૂતલ પર બિરાજતા હતા, એ આપણે નાની વાતમાં આવી ગયું છે કે હરિરાયજી ભૂતલ પર બિરાજતા હતા ત્યારે એમને પણ નવાઈ લાગતી હતી કે આ લોકો શું હા હો કરીને બધાય ગાય છે, આવું તો હોય કાંઈ? એટલે આવું તો આપણે જ છે અને એ તો ગાવાવાળા અને સાંભળવાવાળાને જ આનંદ આવે.
જે ન સાંભળ્યું હોય એને કાંઈ ખબર ન પડે. એટલે કે જ્યારે કીર્તન થતા હોય ત્યારે બૈરાઓએ ખાસ કરીને પણ પુસ્તક સામે રાખ્યું હોય ને તો ગવાતું હોય એ કીર્તનમાં ધ્યાન રહે અને એમાં આપણે મગ્ન રહીએ, ભાવ સમજવામાં આવે. વાતો કરશું ને તો આ આનંદ લૂંટાઈ જશે, જતો રહેશે, ખબર નહીં પડે. પણ આ ખરેખર જે કીર્તનિયા કીર્તનનો આનંદ લઈ રહ્યા છે, શ્રવણપાનનો પણ એટલો જ આનંદ છે જે લઈ રહ્યા હોય એને આવતો હોય. તો જે નથી કીર્તન કરી રહ્યા એ પણ સાંભળીને આનંદ લે, એના માટે સામે પુસ્તક રાખવું, પીડીએફ બધાની પાસે હોય તો આવો આનંદ ત્રિભુવનમાં ક્યાંય નથી એવું પ્રભુ શ્રી ગોપાલલાલજીએ પોતાના શ્રીમુખે કહી દીધું. તો પછી આપણે કેમ વંચિત રહી જઈએ? સાંભળવાવાળા પણ આપણે પણ સાથે સાથે પુસ્તકમાં ખોલીને સાથે સાથે લલકારીએ તો આપણને આનંદ આવશે. અત્યારે આટલું જ બોલી માનાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.